તો હેલો YouTube ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો બધા મજામાં? બધાને જય માતાજી. તો આપણે અત્યારે જો બ્લોગ અહીં શરૂ કરી દીધો છે. ઓલો તમે બ્લોગમાં ખબર જ હશે. અને અને અમારે જવાનું છે તો મારા પટેલના ઘરે, કેમ કે અમારા આશુબેન ને ગુડી ને જાનવી ને બધાને ઘરે જવાનું છે આપણે આજે. અને એ મારા પટેલ લેવા આવે છે, તમે બેન ભરો અહીંયા ઊભા છે. હવે એ કાર્ય આવે કાર્ય નક્કી નહીં, અત્યારે કીધું તો છે આવે એમ, તો અમે ઊભા છે વાટે. હવે આવી જાય પછી આપણે જઈએ બોડી મારા પટેલને એના ઘરે. તો ફાઇનલ ફેમિલી, તો અમારા પટેલ આવી જશે અમને લેવા. અને કાને વાર જોવડાવતા હા, તે કારના બેઠા હતા ત્યાં એ આવ્યા છે નાઈને ધોઈને પછી ફ્રેશ થઈને આવ્યા. તો જો સોડા લઈએ, હે હવે પી લઈએ. હવે તો સોડા ને એવું બધું લે છે ને અમે પટેલ આવી ગયા. હવે આપણે જવાનું છે બોડી, અને હવે બોડી જઈને અમારા આશુબેન જઈને જીન પછી આપણે મળીએ. ફાઇનલ ફેમિલી, તો આપણે પહોંચી ગયા છે અમારા આશુબેનના ઘરે. આ જો આ જાનો જો, હે ભુવી ને ભવ્યા ને જો તો લે. હાલો અમે રેવા આવ્યા, રાખવાના હે કે હે હાસુ બે મહિના રહેવું હો. હા તો એવું છે, તો અમે પૂગી ગયા છીએ. કેમ છે આશુબેન?
અમારે તો સારું છે હો ભાઈ, તમારે?
બસ અમારે સારું જ છે.
એમ?
હા
હા, તમારે આવ્યા એટલે સારું કહેવાય તમે.
હમ તો આટલું તમારે આવવાનું જ હોય ને.
હા,
હા તો અહીં જો પાણી પીએ. વાહ આપો યા. તો ફેમિલી અમે હાથ પગ ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને અમારે આશુબેને તો અહીંયા ખાવાનું આપી દીધું એટલે વહેલા જમવાનું. બોલો આશુબેન, હવાના ભૂખા જ હતા.
હમ બહુ વહેલા હેર આવ્યા ને, વહેલા હેર બહુ આવ્યા ને તે તમને ખાવાનું દેવું પડે ને.
હા દેવું તો પડે ને.
અહીંયા
હા ખાવાનું છે તો પેલા જમી લે કાના હવા કે ભૂખા હતા આટા મારતા મોવા. પટેલ કે બહુ મોડે આવ્યા, લેવા જ ન આવ્યા એટલે કામ ધોઈ તારા બાપાને કઈ કે હવે
બાપા ઘેરે નતા,
એ કામે ગયેલા હતા ને.
કામે ગયેલા હતા, એ આવ્યા પછી તમને લેવા આવ્યા.
હમ તો ફેમિલી હવે જમી લઈ પછી આપણે મળીએ.
હાલે ખાવું ને અહીંયા.
તો ફેમિલી આપણે જમીને કમ્પ્લીટ થઈ ગયા છે ને અહીં જો અમારા બેન ને બધા હે કે ફ્રેશ મસ્ત મજાના થઈ ગયા છે, તાજા માજા. કેમ કે કાના હવાના હે કે બહુ આટા માર્યા ને સફર બહુ આગું પડે, એ થોડું ઘણું કેર આવે એવું હોય તો આમ તડકા હજી પડે સોમાં હોય તોય. અત્યારે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે. મેં તો મોઢું ને એવું ધોયું. અમારા બેન જો આખા નાઈ લીધા. હે
નાવું તો જોવે છે ને, ગરમી કેટલી છે તો ગરમી થાય તો નાવું ન પડે.
હા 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 નાવું તો પડે ને.
આ તો તું ને મામા કઈક કહે જો,
હા જો આ છોડી જો, હા ભાન ગયો જો હા કંઈક ને કંઈક છે કે હળિયું કરતી જ હોય. હે હળિયું છે ને, હા એવું છે.
એ અમારે હળિયું છે. હં અહીં જા બીજી બેને
હું જાણું કેમ નિહાળે નહીં ગઈ?
કાંઈ નહીં. હા, અમાર હવાની પાળી છે, બાર વાગે વયા ગુડીને બાર વાગે જવાનું ને પાંચ વાગે આવવાનું.
ધીરી શાંત
હા, તે હજી ગુડી નહીં આવી એમ ને?
નહીં, આ ઘડી આવશે.
હા, તો અમારે જાનુ ને એના મિત્ર. હે, શું નામ હે? હે, ઋત્વિક.
ઋત્વિક.
ઓલે નામ શું છે?
કૃષ્ણા.
નામ શું છે? એ છોકરી કે બોલતી નહીં, એ શરમાય છે હજી બ્લોગમાં. શું નામ હે?
કૃષ્ણા.
કૃષ્ણ. તારા મિત્ર છે? હા, હા છે અમારે જાનુ બેનનું ઘર. હા જાનુ, જો આખું ઘર છે. જો તો અમારે આ છોડી કે બહુ કામ કરે કા ભવ્યા? હે, ઊભી તરે જો કેવું મોઢું કર્યું.
દળણું કરતી હતી.
દવણું કરતી હે ને,
હા, હું લોટ દળતી હતી તેના ઘંટી આવીને બગડી આખી લોટ વખત.
તમારા કરતા ડબલ કામ કરે. હું
લાટ કામ કરેલા ભાઈ, સોડી વાત કેટલું કામ કરી એવી કીધું.
તો
ચાર સોડી કામ કરી એવી કીધું.
હા, એમાં ઘંટી ને એવું શરૂ લાગે.
ઘંટી છે ને કે શરૂ છે.
ફેમિલી અંદર હે કે અમારે મોટ બેન હે કે દળનું ને એવું દળે છે ઘરમાં. અહીં ઘંટી ને બધા અહીં રાખે, કેમ કે અહીં આવડે વાડીએ રહે ને અમે વાડીએ રહે, તે ગામને બધું પડે આગું, ત્યાં ઘરે બધું ઘંટી ને એવું બધું રાખે. હા, દળવાનું શરૂ કરી દીધું છે. બધું ઘેર ને ઘેર જ રાખે એમ ને.
બધું ઘેરે, કઈ વસ્તુ ગામમાં લેવા જ નહીં જવાનું.
હા, બહુ આઘું છે ને ગામ તો.
આ ગામ ઘણું આઘું પડે અમારે અહીંથી, બે કિલોમીટર આઘું થાય.
હા ફેમિલી અહીંયા છે કે અમારે બેનને એને છે કે બે ત્રણ કિલોમીટર જેટલું ગામ આઘું થાય, એટલા માટે બધી ઘેર હે કે સુવિધા રાખવી પડે એવું હોય. અને ફેમિલી અહીંયા છે કે સરસ મજાનો બગીચો પણ મસ્તીનો છે. અમારે તો કઈ થતો નહીં, પણ અહીંયા છે કે અહીં બધું થઈ જાય તો અહીં મસ્ત મજાનો બગીચો પણ છે. જો એટલે ગુલાબ છે, જો અહીં એક ગુલાબ, બે અને ત્રણ ને ઘણા બધા ગુલાબ છે. અહીંયા તો ફરતા પાળી છે. હો તમે આખું અહીં બધા ડબ્બા માંડે. જો સુંદર મજાનું ગુલાબ થઈ ગયું છે. જો કેટલો મસ્તીનો છે. એક બે, જો આ બધા છે કે બધા મસ્તીના છે. જો જો ગુડી આવી ગઈ. હું ગુડી ક્યાં કોઈ ગયેલી છે?
નિશાળે.
જો જો પણ ખુશ થઈ ગઈ ને બે બેન. કોણ છે? હા હા, ગુડી જો નિશાલે વી આવી કા?
હા.
હા, તો ફેમિલી તો કે અમારે ગુડીની નિશાલે વી આવ્યા છે ને એને બાર વાગ્યાથી ને પાંચ વાગ્યાની સ્કૂલ હોય તો એ સ્કૂલેથી વી આવી છે. અને ફેમિલી જો આપણે આવી ગયા છે ધાબા ઉપર, અને ધાબા ઉપર જો એક નંબર લોકેશન આવે ને આમ વાતાવરણ બહુ મસ્તીનું છે અત્યારમાં ને આમ યાર મસ્ત મજા તો અહીંયા આવ્યા કરે. એક નંબર લોકેશન છે. તો જો તમે ફરતા આખા ધાબા ઉપરનો નજારો. ઠેઠ પણ હે કે પણ ઓલી સાઈડ ગામ ને એવું આવેલું છે ને એટલે ગામ હે કે ત્રણ ચાર કિલોમીટર જેટલું દૂર પડે, પણ હે કે તો પણ પણ જ ગામ આવેલું છે, એટલે ઘણું બધું દૂર પડે. જો તમે એક નંબર નજારો છે.
અને ફેમિલી જો ફરતા બધી મસ્ત મજાનો નજારો છે અને એક નંબર લોકેશન આવે છે ને અહીં વાડી હોય એટલે તો યાર મજા આવે. વાડીમાં ગામ કહેતા કે વાડીમાં હંમેશા મજા આવે બોલો. ને જો અહીં બધા છે કે વાવી દીધેલું છે, જો માંડવી ઉગી ગઈ, પણ ઉગી ગઈ, પણ તો જો હાથી ને એવું ચાલુ છે. એક નંબર લોકેશન આવે અહીં. સાંભળે ધોવ મેલી લે. હે
હા શાંતિ મામા, મારા પપ્પાને ફોન કરજો.
હમ હું હું લેવા ક્યાં ગયા તાર પપ્પા?
એમ ખાવાનું છે તમારે
હું
ગામમાં જા.
હું ખાવાનું બનાવવાનું છે? હે
પૈસા ને એવું.
ભવિષ્ય ને એવું
હા, લોટ પડ્યો.
લોટ પીડો તું બનાવી કે
હા, નહીં, મારી મમ્મી અને મારા પપ્પા.
તાર પપ્પા બનાવે તો મારે ખાવા?
તમારા પપ્પા જ મને આવશે અને મારી મમ્મી મને આવશે.
મમ્મી નહીં, તાર પપ્પા બનાવે તો જ થી હો ને.
હો હો,
અને ફેમિલી જો આ ધાબા ઉપર છે કે મસ્ત મજાનો આનંદ આવે છે ને જો થોડી ઘણું બેઠો છે તો બધા છોકરા કે અહીં વીહે વાસે. હું રમબો?
આ તો અહીંયાનું ઘર. વીસી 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 ઘર અહીંયા છે.
હા હા
અમાર ઘર અહીંયા.
હા
એ વીસી
લે જો લે જો. હવે તો ફેમિલી છે કે છોકરા બધા પાણી આમાં રમે છે ને આપણે આટા મારી થોડી વાર એવું છે. તો ફેમિલી આપણો કાન હતા ધાબા ઉપર ને થઈ ગયું છે અંધારો ને જો શું પ્લાનિંગ હાલે?
ભજીયા બનાવી.
હા તમે બનાવો?
હમ બનાવી જ છે ને.
હા તૈયાર કરી નાખ્યું લાગે હું બધું.
હમ તમારે ઘરે આવે તોય અમારે બનાવવાના, અમારે ઘરે આવે તો અમારે બનાવવાના.
હા એ તો છે, તમને આવડે ને એટલે.
હમ
તો આ છે કે અમારા પટેલ ભજીયા બનાવે છે, કેવો બનાવી જોઈ.
એ બધું બનાવતા આવડે પટેલને.
જો બાપ દીકરી બેસી ગયા હવે.
હા, એક આ સોડી બનાવે.
હા એક ઈ બનાવશે કા? જો અહીંયા કામકાજ શરૂ કરી દીધું છે ભજીયા બનાવવાનું. તો ફાઇનલ ફેમિલી તો અમે બધા બેસી ગયા છે જમવા અને જમવામાં તો જો ઘણું બધું અમારે બેને બનાવી નાખ્યું. ભજીયા હે, ચટણી હે, આખી રીંગણાનું શાક હે, પાપડ બનાવી નાખ્યા, આજે વેરાયટી બનાવી નાખી બોલો. આપણે જમી લઈ પછી આપણે મળીએ. તો ફાઇનલ ફેમિલી અમે જો જમીને કમ્પ્લીટ થઈ ગયા છીએ અને આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરી દેવાનો. તો ગુડી સાનું બનાવો.
કેમ ભૂલાઈ ગયું? હે, અહીંયા આવીને બધું ભૂલી ગયો લાગે. વિડીયો પૂરો કરો, શું કરવાનું?
લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સપોર્ટ કરતા રહેજો. ફરી મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.